કોઈ દેખતું નથી ને? આ મગનો કેરે આવશે? આ તો છે ને મગના ભાગીને વહી જવું છે ને પછી છે ને મારે અહીંયા સુખીથી રહેવું છે. પણ આ મગનો કેરે આવશે? કેટલી બધી વાર લાગી. ક્યારનો મેં ફોન કર્યો છે, હજી નો આવ્યો. આ આવ્યો. એટલે હાલને ગાયો ઘા, આટલી બધી વાર કેમ લાગી?
તારો હગલો ભાગી નીકળ્યો માન માન. હા, અને આમાં શું તે ફર્યું?
આમાં મેં મારા કપડા
એ તારા બાપા એટલા બધા કપડા ની હું ગુડવા હે?
અહીંયા પહેરવા ન જોઈ,
આ ઉપાડશે કોણ, તાર બાપો?
તારે ઉપાડવાનું છે. હાલે સુટકેસ.
અને આમ જો જલ્દી નીકળ, તાર ઘેર કોઈ હે નહીં.
ના કોઈ નથી, હાલ ગાયો ઘા વહી જઈ ને કોક દેખી જશે.
અને હા ભાઈ, હા જલ્દી ભાગીને નીકળી જાવી, નકર તારા બાપ હાથમાં આવી જાય છે ને મારી મારીને પાડી દેશે. હાલ જલ્દી, હાલ
આ મગનો ને આ ફૂલી ક્યારે આવશે? મારે એને હારે ભાગી જવું છે. હા, હજી નો આયા. હા, આયા.
જલ્દી મરીને.
એ મગના, ઉભો રે,
એ બોલ ને સમકુડી,
શ્યાં જાશો?
એ કે આને ક્યાં જાવી છે?
એ અમે બે છે ને ભાગીને જાય છે.
એ મારે આવું.
તારે અહીંયા શું કામ છે?
એ તો તમાર બેન ન્યા શું કામ છે?
એ અમે ત્યાં રીશું અમાર ભેગી.
તે હુંય રહીશ. હા
તો આવું હોય તો મારી ક્યાં ના છે?
હા, તો તમે બે ઉભા રહો, ઠેલો લેતા આવું.
હા તો લેતી દો.
બોલો, અહીંયા જમકુડીનું શું કામ છે? આપણે બેન છે ને રસ્તામાં ખોટી કર્યા, કોક દેખી જશે ને તો આપણે બેના ટાંગા ભાંગી નાખશે.
કાંઈ આમ જ નહીં, મારે છે ને એક કાંકરે બે પક્ષી મરે, સમજી? ભલે ના.
એટલે તને મજા આવે કા?
એને મને જમકુડી ક્યાં ગઈ? બોલો, કોઈ ને હમણાં ત્યાં આટા મારતી, પણ જાગતું હું છે, મારે કઈ કામ તો ન કરવું. લાય પાછો ઘડીક સુઈ જાય.
હા, માર ભઈલો હુઈ ગયો છે. હાલ હું ફટાફટ બેગ લઈને ભાગું.
મારી દીકરા ઠેલો લઈને ક્યાં ગઈ? ભાગીને જાય ને કોઈ ભાઈ. એ લાઈટ જવા દે, આઈને મને ભાગી જાય ને ક્યાંય.
હું તને શું કઉ છું, તમે બે હેપીને દીજો અહીંયા.
એટલે મારા રોયા તું અમને બેને ભગવાડીને લઈ જશે. એ તો હું ઘરેથી ભાગીને આવીશું ને એટલે તારી યાર આવું છું, નકર આવું નહીં.
એ હા આ આવી હો.
લઈ લે બેગ.
એ તું આવી જઈ.
એ હા, ઓય હવે મૂંગી ના મારો, હળુ હળુ બોલજો અને હાલો હાલ્યા જઈ.
એ હાલો, આમ જો સીધા છે ને સાઈડ કે વિયા જાવી અને કઈક ઈટી લીટી જેવું જડે ને એમાં બેસીને વહી જાય.
હાલો, ઓલી દલિયાની નીકળશે અહીંયાથી નીટી લીટી.
હા હા, બહુ દેખાડો ન કરો, આપણે ત્રણ જણા આખા ભાગીને જાવી સવી.
હાલો.
હાલો હાલો.
હે તારી મને હાય, આ મહાણીયો મગનો, આ બીજી છોડી કઈ તમારી બા? હા, ટપુ કાકાને છોડી. મહાણીયો બોલો મારી બોનને લઈને વહી ગયો. તે આ ટપુ કાકાને જઈને કેવા દે, આ એકલા નો જાય મારા દીકરા, ત્રણ જણા મારે. લાય ટપુ કાકાને જઈને કેવા દે.
એ જલ્દી હાલ ને, કોક ભાળી જાય પકડી જાય.
આમ જો હું શું કહું છું, આ એક ગયું તું ઉપાડ લ્યો. એ આ લે, આ તાર ઠેલો ઉપાડ લે.
ના ના, હું નહીં ઉપાડું, મારે ચાર જોડી લુગડા છે, ઈ તું ઉપાડ.
આ તો તું ઉપાડ લે, આ ઠેલામાં જ બહુ વજન છે.
ના રે ના, હું કાંઈ ન ઉપાડવાની. એમાં છે ને મારા હાથ જોડ કપડા છે, બધું તું ઉપાડજે.
હાથ જોડ કપડા ની અહીંયા ગુડવા છે, મેં એક જોડ નથી લીધી. બોલો,
અહીંયા પહેરવા ન જોઈ.
એક કામ કરો, આ હું જો આ આવી રીતે ઉપાડતો રહીશ ને તો હું અહીંયા ભાગીને જવાને બદલે ઉપર ગયો જાય. એક કામ કરો, હમણે ઈટી લીટી આવશે, અહીં પોરો ખાઈ લે. બેહો અહીં બેહો તમ તાર. હા હા, પોરો ખાઈ લ્યો હો.
એ બાડિયા, તું 7 ફૂટ નો થયો પણ ગધાડો ને ગધાડો રહ્યો. પૂછાયો તું રૂખડાને કે ગામ જવા આવવાનું છે કે નહીં તારે?
એ હમણાં આવે હે.
હમણાં આવે એની વાટે ઉભું રહેવાનું આપણે અહીંયા. તા પાછો પૂછતો તા શું છે ઈલા પણ?
એ ટપુ કાકા, તમારી સોળી ફૂલડી નો રહી, ભાગીને ગઈ તમારી બાપ.
હા, કોની હારે?
ઓલો મગનો નો રહ્યો આપણા ગામનો, એને હારી
હા, હવે હોય જ નહીં, ઘરે છે હવે.
ઘીરે નથી, ભાગીને જાય. મેં મારી આંખોથી જોયું.
હવે તો થાને હવે
આમ જો, અને મારી બોનને ભગાડીને જો મારો દીકરો.
તો તારી બોન ભાગીને ગઈ છે એટલે તું કેવા આવ્યો અમને?
એ તમારી છોડી હોતી ગઈ તો
ન હોય એક છોકરો ને બે છોડ્યું. આ કેવો છોકરો છે મજો? પણ કી બાજુ ગઈ તો કે
આમ રોડ કોઈ જાય છે. હાલો
રોડ બાજુ. હાલો, એ તું ઓલા ધોકા લેતો જા ઓલા અંદરથી.
એ કાકા છે કાંઈ ને કાકા મોડું થાય.
હાલ લે, હાલો જલ્દી.
લે હાલો.
હાય, તાર ભાઈબંધને કેને એકાદી ગાડી બાડી દઈ જાય?
પણ મારા ભાઈબંધ ને, પણ મારા ભાઈબંધ પાસે કઈ પાસે ગાડી જ નથી.
હા તો મોટરસાયકલ?
મોટરસાયકલ છે પણ એને બાપા નો આવવા દે, સમજી રે. તો કેતી હોય તો ફોન કરું. હો ભૂલ.
આલે મારા બાપુ નહીં આવે છે.
આ માર ભાઈ છે.
એ ભાગો મરો ભાગા. એ આય મરો, પાછું મરો, નથી ભાગું, પાછું મરો.
આવો તો તમે બે શરમ વગરનું છો. આ એક છોકરાને તમે બે છોડ્યું.
હે તું મારી બોનને ભગાડી લઈ જતો તો
હું નતો ભગવાડી લઈ જતો, એ મને લઈ જતી હતી.
ખોટી ના. આમ આગળ આગળ રે તું.
એને પૂછો, એને પૂછો પેલા.
હે એલી, તું ભાગીને જાતી હતી?
ના ના, આ ખોટો છે, હાથ લઈ જાતો તો ભગવાડી કાઈ લી.
હે તું મારી બોનને ભગાડીને લઈ જાવ? હે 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 ભગાડીને લઈ જવી, ભગાડી તારી માને.
ઓય બાપા રે, ઓય માડી રે, ઓય
જોયું ને તમે જોયું ને?
આ ગોરા, તું આ ગોરા.
ઓય બાપા રે, ઓય બાપા રે.
આને તને ગામ બારો મૂકો.
હા, ઈ વાત સાચી તારી, લે.
ગામમાં આવે કોઈ દી દેખાણો ને ટાંગા ભાંગી નાખ. નીકળ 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 છતાંય.
આ રહ્યો આ ઠેલો. હું જાઉં. ઓય બાપા રે, ઓય બાપા રે.
આમ ઘર ભેગી નહીં થતો, હાલ તો.
દાંત કાઢે દાંત.
હાલ.
હાલ ઘર ભેગી થા.